નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Prerak Gurukulam Gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. હું તમારા માટે સરસ મજાનો ગુજરાતી વિષય લઈને આવી છું, જે તમને ખૂબ મજા આવશે. આપણે રોજ નવું નવું ગુજરાતી શીખીએ છીએ, આજે પણ કંઈક નવું શીખશું. ચાલો શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. ઓ આંખો ખોલો. ઓમ સ્મરણ કરવાથી ખૂબ સારું લાગે છે ને, એટલે હવે ભણવાની પણ ખૂબ મજા આવશે. તો જોઈએ આજનો સુવિચાર. આપણે રોજ નવો નવો વિચારો જોઈએ છે. સુવિચાર એટલે સારો વિચાર. આજે પણ એક સરસ મજાનો સુવિચાર છે. આજનો સુવિચાર છે, તમે આળસને તમારી આજ આપશો તો એ કાલ પણ ચોરી લેશે. આપણે જો આળસને આજ આપીએ ને તો એ આપણી કાલ પણ ચોરી લે છે. એટલે કે આળસ એટલે કે કંટાળો કરવો, આપણને કામ કરવું ગમે નહીં. ઘણી વખત આપણને ભણવાનું હોય તો એમ થાય કે આજે નથી ભણવું, કાલે ભણીશું. તો આપણે જ્યારે એને કાલ પર છોડી દઈએ છીએ એ આપણી આળસ છે. આળસના લીધે આજે કરવાનું મન નહીં થયું તો કાલે પણ કરવાનું મન થશે જ નહીં. એટલે જે પણ કામ કરવું છે, જે પણ અભ્યાસ કરવો છે, એ આજે આજે અત્યારે જ આપણે કરી લેવો જોઈએ. એવી રીતે આપણે મક્કમ થઈને બેસી જવું જોઈએ, નહીં તો આળસ આપણા ઉપર વારી થઈ જાય અને આપણી સાથે સાથે આજ તો આપણે લઈ જ લે છે, પણ આપણી કાલ પણ ચોરી લે છે. એટલે માટે અભ્યાસ કરતી વખતે કે કોઈ પણ કામ નક્કી કરેલું હોય તે વખતે આપણે આળસ કરવી જોઈએ નહીં. હવે આગળ જોઈએ આપણી સારી આદત. હંમેશા આપણે કંઈક ને કંઈક આદત જોતા, સારી આદત જોતા હોઈએ છીએ, દાદીમાના નુસ્ખા જોતા હોઈએ છીએ, ઘરગથ્થુ ઉપચાર જોતા હોઈએ છીએ. એવી રીતે આજે એક સરસ મજાની આદત લઈને આવી છું તમારા માટે, કે જે આજની આદત છે કે સ્વચ્છતા. આપણે ઘર, શાળા, પરિસર આ બધી જગ્યાએ ગમે ત્યાં ગમે ત્યારે કચરો ફેંકવો જોઈએ નહીં. આપણે કચરો હંમેશા કચરા પેટીમાં ફેંકવો જોઈએ. અને આપણે સાંભળતા પણ આવ્યા છીએ કે આપણે તે કચરો ફેંકવો જોઈએ નહીં. કોઈ પણ પરિસરમાં હોઈએ તો એનું ધ્યાન આપણે રાખવું જોઈએ અને આ એક સારી આદત આપણા જીવનમાં લાવવી જોઈએ. આપણી સારી આદત જોઈને બીજાને પણ એવી રીતે જ કરવાનું મન થાય એવી આપણે સારી આદત રાખીશું. હવે આજનો અભ્યાસ, આજે આપણે આજનો અભ્યાસ આગળ જોઈએ એના પહેલા જોઈ લઈએ કે ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા.
ગયા ભાગમાં આપણે અનુસ્વારવાળા શબ્દો લખતા અને વાંચતા શીખેલા, યાદ છે ને? હા, તો હવે આગળ આપણે આગળના શબ્દો અનુસ્વારવાળા જોશું. ચાલો શરૂઆત કરીએ લખવા માટે. નોટ અને પેન લઈ લીધી છે ને? જો નોટ અને પેન ના લીધી હોય તો ફટાફટ લઈ લો, અને લઈ લીધી છે તો આપણે લખીશું. તો આજનો આપણે અનુસ્વારવાળા શબ્દો જોઈએ. ઢ, ઢ ને અનુસ્વાર ઢંગ, ઢ ને અનુસ્વાર ઢંગ, ઢંગ, ઢંગ એટલે રીત રીતભાત, વર્તન, ઢંગ. ઢંઢેરો, ઢંઢેરો એટલે જાહેરાત. ઢંગ ફરી એકવાર લખીશું. ઢ ને અનુસ્વાર ઢંગ, ઢંઢેરો, ઢંઢેરો. અણને અનુસ્વાર ણંગ, અણને અનુસ્વાર ણંગ. એના પરથી કોઈ શબ્દ આવતા નથી, પણ એ વચ્ચેનો શબ્દ છે આણંદ, આણંદ, આણંદ. આણંદ ગુજરાતમાં આવેલું ગામ છે. આણંદ, આણંદ. બીજો શબ્દ લખો નણંદ, નણંદ, નણંદ. ન અણને અનુસાર ણંદ, નણંદ એટલે કે પતિની બહેનને નણંદ કહેવાય. હવે થ પરથી શબ્દ લખશું. થને અનુસ્વાર થમ, થને અનુસ્વાર થંગ, થંભ, થંભ એટલે થાંભલો, થંભ. થને અનુસ્વાર થંભ એટલે થાંભલો. દને અનુસાર દંગ, દંત. દને અનુસાર દંત, દંત એટલે દાંત, દંત, દંત. દંડ, દને અનુસાર દંડ, દંડ. દને અનુસાર દંડ એટલે કે માટીની લાકડી, માટીની લાકડી, દંડ. પછી દંડવત, દને અનુસાર દંડ વત, દંડવત એટલે કે સાષ્ટાંગ નમસ્કાર, જે આપણે એકદમ નમીને નમસ્કાર કરીએ છીએ ને તે સાષ્ટાંગ નમસ્કાર, દંડવત.
દંશ, દંશ, દને અનુસ્વાર દંશ, દંશ એટલે કે કરડવું. ઘને અનુસ્વાર ઘન, ઘને અનુસ્વાર, ધને અનુસ્વાર ધન, ધને અનુસ્વાર ધન, ધને અનુસ્વાર ધન, ધને અનુસ્વાર ધન, ધંધો. ધને અનુસાર ધંધો, ધંધો એટલે કે વેપાર, ધંધો. નને અનુસાર નન, નને અનુસ્વાર નન, નંદલાલા, નંદ લાલા, કૃષ્ણ ભગવાનનું નામ છે નંદલાલા, નંદ લાલા. નંદ બાવા, નંદ બાવા, કૃષ્ણ ભગવાનના પિતાનું નામ નંદ બાવા. નંગ, નને અનુસ્વાર નંગ, નને અનુસ્વાર નંગ. આપણે વીંટીમાં જડેલો નંગ હોય ને તે નંગ, નંગ. નને અનુસ્વાર નંદી, નને અનુસ્વાર નંદી, નંદી. શંકર ભગવાનના વાહનનું નામ છે નંદી. નંદિની, નને અનુસ્વાર નંદિની, નંદિની. હવે આગળ લખીશું. પને અનુસાર પંખો, પને અનુસાર પંખો, પંખો, પને અનુસાર પંખો. પંકજ, પંકજ, પને અનુસાર પંકજ. પતંગ, પતંગ. 95, 95, 95. પને અનુસાર 95. પંજો, પને અનુસાર પંજો, પંજો. પને અનુસાર પંજો.
હવે લખો ફ, ફંગ. ફને અનુસ્વાર ફંગ. ફંદો, ફંદો. ફને અનુસ્વાર ફંદો. ફંટાવું એટલે કે ફાટા પાડવા. ફંટાવું, ફંટાવું. ફને અનુસાર ફંટાવું એટલે કોઈ પણ વસ્તુના ફાટા પાડવા. બને અનુસાર બંગ, બંગડી, બંગડી, બંગડી. બને અનુસાર બંગડી. બંધન. બને અનુસાર બંધન. બને અનુસાર બંધન, બંધન. બંસરી. બને અનુસ્વાર બંસરી, બંસરી. બને અનુસ્વાર બંસરી. બંદૂક, બંદૂક. બને અનુસાર બંદૂક, બંદૂક. બને અનુસાર ભંગ, ભંગાર. બને અનુસાર ભંગાર એટલે કે નકામી વસ્તુ. ભંગાર, ભંગાર. ભંડાર. ભને અનુસાર ભંડાર, ભંડાર. ભને અનુસ્વાર ભંડાર. ભંડોળ. ભને અનુસાર ભંડોળ. ભંડાર એટલે કે કોઠાર રૂમ. આપણે કોઠાર કહીએ ને, જે અનાજ ભરવાનો કોઠાર હોય ને, એ ભંડાર. અને ભંડોળ, ભંડોળ, ભંડોળ. ભંડોળ એટલે કે ચોક્કસ હેતુ માટે એકત્રિત કરેલી પૂડી. ભંડોળ. મને અનુસાર મંગ, મંદ. મને અનુસાર મંદ, મંદ એટલે ધીમું. મંદ. મને અનુસાર મંદ. મંત્રી. મને અનુસાર મંત્રી એટલે કે પ્રધાન. મંત્રી, મંત્રી. યને અનુસાર યંગ, યંત્ર, યંત્ર. યને અનુસ્વાર યંત્ર, યંત્ર. આપણે ફરી એકવાર વાંચી જઈએ અનુસ્વાર વાળા શબ્દો. ચાલો, મારી સાથે વાંચજો. ઢને અનુસાર ઢંગ, ઢંગ, ઢંગ. ઢંઢેરો, ઢંઢેરો. આણંદ, આણંદ. નણંદ, નણંદ. થને અનુસાર થંભ, થંભ. દને અનુસ્વાર દંત, દંત. દંડ, દંડ. દંડવત, દંડવત. દંશ, દંશ. ધને અનુસાર ધંધો, ધંધો. નને અનુસાર નંદલાલા, નંદલાલા. નંદ બાવા, નંદ બાવા. નંગ, નંગ. નંદી, નંદી. નંદિની, નંદિની. પને અનુસાર પંખો, પંખો. પંકજ, પંકજ. પતંગ, પતંગ. 95, 95. પંજો, પંજો. ફને અનુસાર ફંદો, ફંદો. ફંટાઉ, ફંટાઉ. બંગડી, બંગડી. બને અનુસાર બંધન, બંધન. બંસરી, બંસરી. બંદૂક, બંદૂક. ભને અનુસાર ભંગ, ભંગાર, ભંગાર. ભંડાર, ભંડાર. ભંડોળ, ભંડોળ. મને અનુસાર મંદ, મંદ. મંત્રી, મંત્રી. યંત્ર, યંત્ર. આજે આપણે ય સુધી અનુસ્વારવાળા શબ્દો જોયા. હવે આગળ આપણે આજે કંઈક નવું શીખશું. આજનું નવું શું છે? આજે આપણે પરિવારના સંબંધો શીખવાના છે. આપણે જે પરિવારમાં રહીએ છીએ ને, તેમાં આપણા સાથે જેટલા વડીલો છે એ સંબંધો આપણા શું છે એ આપણે આજે શીખીશું. એટલે આજનો વિષય આપણે છે આજનો અભ્યાસ પરિવારના સંબંધો.
પરિવારના સંબંધો. સંબંધો કોને શું કહેવાય એ વિશે આપણે થોડી માહિતી લઈશું. આપણે જે પરિવારમાં રહીએ છીએ ને, તેમાં આપણે આપણા જેટલા સગાઓ છે એની સાથેના આપણે શું સગપણ છે અને આપણે કોને શું કહેવાય એના વિશે આજે માહિતી લઈશું. પહેલાના સમયમાં પપ્પાને બાપુજી કહેતા અને મમ્મીને બા કહેતા, માતા અને પિતા એવી રીતે. પણ આજના નવા જમાનામાં મમ્મી અને પપ્પા કહેવામાં આવે છે અને બીજા સંબંધોને શું કહેવાય એ હવે આપણે જોશું. હવે આપણા જે મમ્મી પપ્પા છે એમાં પપ્પા છે આપણા, તો પપ્પાના પપ્પાને દાદા કહેવાય. લખો દાદા. પપ્પાના પપ્પાને દાદા કહેવાય અને પપ્પાના મમ્મીને દાદી કહેવાય. પપ્પાના મમ્મીને દાદી કહેવાય. દાદા, દાદી, દાદા, દાદી. એવી રીતે પપ્પાના ભાઈને કાકા કહેવાય. પપ્પાના ભાઈને કાકા કહેવાય. કાકાની પત્નીને કાકી કહેવાય. કાકાની પત્નીને કાકી કહેવાય. કાકા, કાકી, કાકી, કાકા, કાકી. પપ્પાની બહેનને ફૂઈ કહેવાય. પપ્પાની બહેનને ફૂઈ કહેવાય. ફૂઈના પતિને ફુવા કહેવાય. ફુવા, ફઈ, ફુવા, ફઈ, ફૂઈ, ફુવા, ફૂઈ, ફુવા. પપ્પાની બહેનને ફૂઈ કહેવાય. ફૂઈના પતિને ફુવા કહેવાય. મમ્મીના ભાઈને મામા કહેવાય. મામા. મમ્મીના ભાઈને મામા કહેવાય અને મામાની પત્નીને મામી કહેવાય. મામી, મામા, મામી. મમ્મી હોય આપણા, મમ્મીના ભાઈને મામા કહેવાય અને મામાની પત્નીને મામી કહેવાય. મમ્મીની બેનને માસી કહેવાય. મમ્મીની બેનને માસી કહેવાય. માસીના પતિને માસા કહેવાય. માસા, માસી, માસા, માસી, માસા. મમ્મીના મમ્મીને નાની કહેવાય.
મમ્મીના મમ્મીને નાની નાના, મમ્મીના પપ્પાને નાના કહેવાય. મમ્મીના પપ્પાને નાના કહેવાય. મમ્મીના મમ્મીને નાની કહેવાય. નાની, નાના, નાના, નાની. મમ્મીના પપ્પાને નાના કહેવાય. મમ્મીના મમ્મીને નાની કહેવાય. પપ્પાના મોટા ભાઈને મોટા પપ્પા કહેવાય. પપ્પાના મોટા ભાઈને મોટા પપ્પા કહેવાય. મોટા પપ્પા. અને મોટા પપ્પાની પત્નીને મોટા મમ્મી કહેવાય. મોટા મમ્મી. મોટા પપ્પા અને મોટા મમ્મી. મોટા મમ્મી. ભાઈ કહેવાય. ભાઈની પત્નીને ભાભી કહેવાય. ભાઈ અને ભાઈની પત્નીને ભાભી કહેવાય. બહેન. બહેન. બહેનના પતિને બનેવી કહેવાય. બનેવી. બહેન બનેવી. બહેન બનેવી. ભાઈ ભાભી, બહેન બનેવી. બનેવી. એવી રીતે પત્નીના મમ્મી પપ્પાને સાસુ સસરા કહેવાય. પત્નીના મમ્મી પપ્પાને સાસુ સસરા કહેવાય. જેમ કે એના મમ્મીના પપ્પા, પત્નીના પિતાને સસરા કહેવાય. સસરા. પત્નીના પિતાને સસરા કહેવાય. પત્નીની માતાને સાસુ કહેવાય. સાસુ. સસરા, સાસુ. સસરા.
પત્નીના પિતાને સસરાજી કહેવાય. પત્નીના પિતાને સસરાજી કહેવાય. સસરાજી. પત્નીના પિતાને સસરાજી કહેવાય. પત્નીની માતાને સાસુ કહેવાય. પત્નીની માતાને સાસુમાં કહેવાય. સાસુમાં કહેવાય. એવી જ રીતે પતિના પિતાને સસરાજી કહેવાય અને પતિની માતાને સાસુમાં કહેવાય. પત્નીની બેનને સાડી કહેવાય. સાડી. પત્નીની બેનને સાડી કહેવાય. સાડીના પતિને સાઢુભાઈ કહેવાય. સાઢુભાઈ. પત્નીની બેનને સાડી કહેવાય. સાડી. અને સાડીના પતિને સાઢુભાઈ કહેવાય. સાઢુભાઈ. પત્નીના ભાઈને સાળો કહેવાય. પત્નીના ભાઈને સાળો કહેવાય. સાળો. પત્નીના ભાઈને સાળો કહેવાય. સાળાની પત્નીને બેન કહેવાય. બેન. પત્નીના ભાઈને સાળો કહેવાય. સાળો. અને સાળાની પત્નીને બેન કહેવાય. પતિના મોટા ભાઈને જેઠ કહેવાય. પતિના મોટા ભાઈને જેઠ કહેવાય. જેઠની પત્નીને જેઠાણી કહેવાય. જેઠાણી કહેવાય. જેઠ જેઠાણી, જેઠ જેઠાણી. આ બધા સંબંધોમાં બધાને અલગ અલગ રીતે આપણે કહીએ છીએ. એવી રીતે અલગ રીતે કહીને એને માન આપીએ છીએ. પતિના નાના ભાઈને દિયર કહેવાય. પતિના નાના ભાઈને દિયર કહેવાય. દિયર. દિયરની પત્નીને દેરાણી કહેવાય. દેરાણી. દિયરની પત્નીને દેરાણી કહેવાય. દેરાણી. દેરાણી. દિયર દેરાણી.
હવે આપણે જે સંબંધ કરીએ કોઈનો પણ પુત્રીનો કે પુત્રીનો, તેમાં પુત્ર કે પુત્રીનો સંબંધ કરવામાં આવે ત્યારે જે આપણે વહુ કે દીકરી હોય છે એના માતા પિતાને સામે સામે એકબીજાને વેવાય અને વેવાણ કહેતા હોય છે. વેવાય અને વેવાણ જે એકબીજાનો સંબંધ થાય છે એમાં જે મોટા લોકો હોય છે એકબીજાને વેવાય અને વેવાણ કહે છે. વે વા ઈ. જેમ કે પત્ની હોય એના માતા હોય, પિતા હોય છે એને વેવાઈ કહે છે એકબીજાને. પતિ અને પત્નીના માતા પિતા વેવાઈ અને વેવાણ થાય છે. વેવાઈ પિતાને કહે છે અને વેવાણ માતાને કહે છે. એટલે વે વાઈ વેવાણ, વેવાણ, વેવાઈ અને વેવાણ. એ આપણે જ્યારે લગ્ન થાય દીકરા દીકરીના ત્યારે એના જે સંબંધી હોય છે, દીકરીના માતા પિતા અને દીકરાના માતા પિતા, એ બંને વેવાઈ અને વેવાણ થાય છે. વેવાઈ અને વેવાણ. હવે આપણે એક વખત જોઈ લઈએ કે કોને શું કહેવાય. આપણા પરિવારના જે સંબંધો છે ને એમાં જુઓ, પપ્પાના પપ્પાને દાદા કહેવાય, પપ્પાની મમ્મીને દાદી કહેવાય, પપ્પાના ભાઈને કાકા કહેવાય, કાકાની પત્નીને કાકી કહેવાય, પપ્પાના બેનને ફોઈ કહેવાય, ફોઈના પતિને ફુવા કહેવાય, મમ્મીના પપ્પાને નાના કહેવાય, મમ્મીની મમ્મીને નાની કહેવાય, મમ્મીના ભાઈને મામા કહેવાય, મામાની પત્નીને મામી કહેવાય, મમ્મીની બહેનને માસી કહેવાય, માસીના પતિને માસા કહેવાય, મોટા ભાઈના પત્નીને ભાભી કહેવાય, મોટી બહેનના પતિને બનેવી કહેવાય, મોટા ભાઈના પત્નીને ભાભી કહેવાય, મોટી બહેનના પતિને બનેવી કહેવાય, બહેનના સંતાનને ભાણેજ કહેવાય, બહેનના સંતાનને ભાણેજ કહેવાય, ભાઈના સંતાનોને ભત્રીજા કહેવાય, ભાઈના સંતાનોને ભત્રીજા કહેવાય. ચાલો આપણે એકવાર ફરીથી વાંચી જઈએ કોને શું કહેવાય. દાદા દાદી, દાદા દાદી, કાકા કાકી, કાકા કાકી, ફુઈ ફુવા, ફુઈ ફુવા, મામા મામી, મામા મામી, માસી માસા, માસી માસા, નાના નાની, નાના નાની, મોટા પપ્પા, મોટા મમ્મી, મોટા પપ્પા, મોટા મમ્મી, ભાઈ ભાભી, ભાઈ ભાભી, બહેન બનેવી, બહેન બનેવી, સસરાજી સાસુમાં, સસરાજી સાસુમાં, સાડી સાઢુભાઈ, સાડી સાઢુભાઈ, સાળો બેન, સાળો બેન, જેઠ જેઠાણી, જેઠ જેઠાણી, દિયર દેરાણી, દિયર દેરાણી, વેવાઈ વેવાણ, વેવાઈ વેવાણ. આજે આપણે શું શીખ્યા? અનુસ્વારવાળા શબ્દો શીખ્યા અને પરિવારોના સંબંધમાં આપણે કોને શું કહેવાય એ શીખ્યા. ચાલો ફરી મળીશું. નમસ્તે.